હોના પારણે ઝૂલો વિહેત રૂપા પારણે ઝૂલો, હોના ના પારણિયા વિહેત રૂપા ના પારણિયા.
ભાઈબંધને જવું છે અને આજ તો એકલો છું, ઘરે કોઈ છે નહીં, બધા જે છે બહાર. એટલે આજ તો ભાઈબંધને એકણ ઊંઘવા જવા દે. આજ તો એકલા બીક લાગે છે, ઘરે એકલો છું. આજે ઘર ખોલવા દે. ભાઈબંધ, લા કમાડ ખોલો. કોઈ છે? કમાડ ખોલો. લા, ભાઈબંધ તો ઊંઘી ગયા છે. એટલે આ ભાઈબંધ, ઓ ભાઈબંધ.
હા.
ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા થાઓ. મારો ખાસ જીગરી મિત્ર છે.
હા.
હા, આમ ફરી જો, આમ થોડું મોઢું મોઢું જોતા હો.
આ હું ગયો હતો.
ઊંઘી ગયા હતા?
ઓય.
તો આજ તો ઘરે કોઈ હતું નહીં. હું દરવાજો જેટલો ખખડાવતો હતો તો તમે ખોલતા જ એમ નતા.
અરે આ હું હાડો વાખો ભૂલી ગયો હશું લ્યા.
હે? અને હું તો કેળી જેટલું ખખડાવતો હતો, આમ આમ ખખડાવતો હતો તો ખુલતું નતું.
એટલે આમ ઊંઘમાં હશું ને એટલે હું ગયો હશું લ્યા, એમને પાછા વગરનો લ્યા હાડો.
હા હા, એવું.
એવું છે.
અને ઘરે કોઈ હતું નહીં. મુગલાવા તો લેબુજી નીકળ જઈએ ઊંઘવા, ઘરે સારું બીક લાગતી હતી. મુગલાવા તો લેબુજી નીકળ ઊંઘવા જઈએ. અને તમે હાલે ઊંઘમાં કેમ ડોલો હો?
એટલે મારી ઊંઘ આખી બગડી ગઈ.
હા, એવું છે?
ઓય.
તો કોઈ ડોશીનું સપનું નતા જોતા?
अभी मजा आएगा ना भिड़ो।
હા હા, ના.
ના લ્યા ભાઈ, એકલો આખું હોય જોવું લ્યા ભાઈ.
હા, આ તો ડોશીનું સપનું જોતો હોય, કોઈ નક્કી નહીં આ તો. હા હા,
હા. હા. એટલે ભાઈ ઊંઘમાં હતો લ્યા ભાઈ, તે હાડો વાખો બગાડીને હું ગયો આમ કરીને.
આ તો ઊંઘવા દો. હા, એવું છે. તો મારે ઊંઘવાનું છે, બીજો ખાટલો બાટલો છે જ નહીં, તો ભેગા ઊંઘશું.
એવું. એટલે ભાઈ એક પાસે તો એક પાસે હું તો હવે ભાઈબંધ આવ્યો છે તે હવે તને એમને તો કોઈ ના જવા દેવાય.
હા હા, તો આપણે તે પેલા રમતોજી કોઈ તમારે લેબડા મેં તો ટૂંપો ખાઈને મરી ગયા હતા.
અરે એ તો જૂના જમાનાની વાત છે.
હા, જે કેટલા વરની વાત છે?
હા, એટલે જૂના જમાનાની વાત છે.
એવું છે? તો મને સારું લાગે છે બીક રમતુજી, એટલે મને તો હવે
कौन है ये लोग? कहां से आते हैं ये?
હવે ઊંઘવું છે.
હા
હવે ડોલા ના ખાઈ ગયો, પેલું કમાલ વાગતા ઉભા તો મને લાગે છે બીક ભાઈ, કેમ કે તમારા ઇલાકામાં તો બહુ ખતરનાક છે.
હા હા.
પેલો ટૂંપો ખાઈને નતો મરી ગયો લેબડો?
ઓહો ઓલે ભાઈ, હું વાગતા હોઉં, કમાલ વાગતા હોઉં.
હા હા,
એ જિંદગી મારો શું કશી આવ્યો હે? અરે કોઈ ઊંઘવા દે ને મારી ઊંઘ બગાડે નહીં તો સારી વાત છે.
ઘરની બહાર પેલા રમતુજી ટૂંપો ખાઈને મરી ગયા હતા.
क्या क्या बात कर रहे हैं?
હવે મને બીક લાગે છે ને, અરે ઊંઘી જાય લેબુજી. એટલે હવે રાતના વાગ્યા છે 12, તો મને ઊંઘવા દઈ ગયો. હવે હું હારું, મને બીક લાગે. આમ આમ કા ઊંઘવા દઈ ગયો, આમ કરી ઊંઘવા દે, ઊંઘવા દે.
અલ્યા ભાઈ,
ઠંડી આવે છે.
અલ્યા ભાઈ, આશી રાત ઊંઘવા નહીં દેતો તો ઊંઘતોય નહીં. અલ્યા ભાઈ.
ઊંઘવા નહીં જતા અને હવે એના છોકરા ભેગું ઊંઘવા જવું પડશે. અચ્છા. લાવે ગોદડું.
અલે કાકા, હું હવે? અલે કાકા, ઊંઘવા દો કે.
હા. અરે તારો બાપ ઊંઘવા નહીં જતો એકલા ના તું.
અલે તમે કોણ હો?
હું તારા કાકાનો ભાઈ બનશું.
અલે મારા કાકાને બોલાવ્યો, આ કોણ આવ્યું?
જા, તારા કાકાને બોલાતા જા, જલ્દી જા, જલ્દી જા ઉપર.
અલે આ રાતના કોઈ ઊંઘવા દેતા નહીં. કહું તમારા ભાઈબંધ શીખર. કાકા, આ તમારા ભાઈબંધ મારે ઊંઘવા નહીં દેતો અડધી રાતે.
અલ્યા ભાઈ આયો છે ને ઊંઘવા દો હવે, એને નેહાકો ના પડવા દે હવે.
તમારા ભાઈબંધ ચીવો શિખર.
હા, તો આજની રાત એને ઊંઘવા દો ભાઈ, આજની રાત ઊંઘવા દો ભાઈ.
હું તો પાટા મેલવાનો હું કાકા, ઊંઘે તો.
હા, એ હું કહું ઊંઘવા દો આજની રાત. હા, આજની રાત ઊંઘવા દો ભાઈ, ઊંઘવા દો, આજની રાત ઊંઘવા દો.
સમજાઈ દઉં અમને, આખી રાત ઊંઘવા નહીં દેતા.
હવે બેટા મિલકા પાટા આજ બલા છે, ખાઈ ખાઈ મકરી ગઈ છે.
કાકા, હું અમને કોક વળ કરી નાખું હું.
अरे देवा, ये गड़बड़ है बाबा।
હા બેટા, પાટા મેં.
સારું કાકા, એમને ઉઠાડો પેલા, પૂછી જુઓ.
હા હા, અરે ચીકુજી, મારા છોકરાનું ઊંઘવા દેજો.
તમે બે જણા ભેગા ઊંઘો, મને ઊંઘવા દો.
હા બેટા, હું ભેગો અને બે.
હા. હા, રંજી દઉં.
નહીં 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 નહીં,
ના ના,
ઓ પણ
તમારા ભેગો ના.
અરે ચીકુજી ઊંઘવા દો, ઊંઘવા દો.
મારું ઘર હે, તમે ના ઊંઘવા દો મારો મોટો.
હા, હું મહેમાન છું, મહેમાન મહેમાન છું, મહેમાન છું.
આ તો બેટા બલા છે. હા,
એ લેબુજી બધો
અરે આ દશમન જોતી
कौन है ये लोग? कहां से आते हैं ये?
આવ્યો છે અલ્યા. અરે આ છે ઊંઘવા દે તો દશમન મારા જી લેવા આવ્યો છે.
અરે લેબુજી, અરે લેબુજી, અરે લેબુજી, મને હંતાડો, હંતાડો.
આ દશમન આવ્યો તારનો. એ ઊંઘવાય નહીં દેતો. અરે ભૂત, અરે આ નહીં ભૂત આવ્યું લે. આ દશમન ચોથી આવ્યો છે, ગુલાબ ગોટ ગોટ દાદા છે. આ મારા ઘેર આવ્યો હતી, દશમન જીવ લેવા આવ્યો છે.
તમારા ઘરમાં ભૂત છે લેબુજી.
હવે વણ હતા ત્યારે મને ભૂત આવ્યો. આ દશમન ચોથી આવ્યો છે.
અરે લેબુજી, તમારા ઘરમાં ભૂત છે બાપા.
અરે રે, આ દશમન.
મને મારા ઘરે મેળવા આવો, મને મારા ઘરે મેળવા આવો, મારા હવે નહીં રહેવું.
અરે હા હા એ અરે આ જ્યોતિ
હેડો હેડો, મારા ઘરે મેળવા આવડો, મારા ઘરે મેળવા આવડો, મારા ઘરે મેળવા આવો.
મારા ઘેર આવ્યો છે તે ઓને મારા આજની રાત તો ઊંઘાડવો પડશે. તો સવારે રાતે મારી વાતો થાય એટલે મારા ભાઈબંધને મારા ઘેર આજની રાત તો હવે ઊંઘાડવો પડશે. અને હવે કાલ ઉઠીને વાત ચો ગમમાં મોડે નહીં. અને હવે એટલે આજની રાત એને રાખો સુખ શાંતિથી, સવારે વહેલો હું એને રવાના કરી દે. પણ હવે આવ્યો ઓમ અપમાન દે એવું કરશે તો હવે મારો છોકરો એવો છે, એ એવો છે, ચમકે છે અને આ ભૂત ભાગો બહુ બિયાય છે. એટલે આજની રાત તો હું ઊંઘાડું, ગમે તે કરું પણ આજની રાત.
હું ઊંઘું કરે, તમારે જાગી રહેવાનું.
અરે ભાઈ, આજની રાત હું જાગી નહીં, પણ તું ઊંઘ.
સારું, તું મને ગોદડું ઉઠાડો.
હા, આવો તારો.
ગોદડું ઉઠાડો. તમે પેલા પોગે છે બેસી દો, પોગે બે તો હું ઊંઘી જાઉં હો.
ઊંઘવાની ભાઈબંધી નહીં કરવી, આખી ઊંઘ બગાડી. અને હવે ઊંઘવાની ભાઈબંધી હવે કરવી નહીં. અને હવે 5 વાગ્યા છે, હવે મને ઊંઘવા દે. હવે નહીં કરવી ઊંઘવાની, મારી ઊંઘ બગાડી હવે આખી રાતની. એ અમાપી દાદાની જય. આ મને આખી રાત ઊંઘવા દે, ઊંઘ્યો નહીં.
વિહેત પારણિયામાં ઝૂલો ડૈણ રે.